નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. આજે આપણે વાત કરવાના છીએ એક એવા બહાદુરની કે જેની તમે વાત સાંભળી અને શોખી જશો. આવા બહાદુર યુવાન ખરેખર એની આપણા દેશ માટે કંઈક કર્યું છે, હિન્દુ ધર્મ માટે કંઈક કર્યું છે, તેવા યુવાનની વાત છે મિત્રો. તો મિત્રો, આખો વીડિયો જોવા તમને સૌને નમ્ર વિનંતી છે. દેદા આહીર સાથેની ઘટના પર ઈસુની પંદરમી સદીના સાતમા દશકામાં જુનાગઢ ઉપર ચુડાસમા રાજવંશનો પરાક્રમી રાજા રા માંડલિકે ઈસવીસન ચૌદસો ને એકાવનથી ચૌદસો ને સિત્તેર સુધી રાજ કર્યું. રા માંડલિક ધાર્મિક વૃત્તિનો હોય, રોજ ગંગાજળથી સ્નાન કરતો હોય. લોકો તેને રા ગંગાજળિયા તરીકે પણ ઓળખતા. રા માંડલિકના લગ્ન અર્થીલા લાઠીના રાજા દુદાજીની કુંવરી સાથે થયા હતા. રા માંડલિકને પોતાના સસરા દુદાજી સાથે વાંધો પડતા થયેલ યુદ્ધમાં દુદાજી મરાતા અર્થીલા ધણી વગરનું થઈ ગયું. એ વખતે અમદાવાદમાં મુસ્લિમ સલ્તનતની શાસન ધુરા સંભાળતા મોહમ્મદ બેગડાએ સૌરાષ્ટ્રમાં ઇસ્લામ ધર્મ પસાર કરવાની તૈયારી કરી હતી. બાદશાહ બેગડાએ ઈસવીસન ચૌદસો ને સડસઠ અને ચૌદસો ને ઓગણસિત્તેર દરમિયાન ઉપરા ઉપરી બે વખત સોરઠ ઉપર આક્રમણ કરી રા માંડલિકની પરાસ્ત કરી જુનાગઢના ખંડિયા રાજા તરીકે ચાલુ રાખ્યો હતો. મોહમ્મદ બેગડાએ ઈસવીસન ચૌદસો ને સડસઠમાં રા માંડલિકને ઇસ્લામ કે મોત બેમાંથી એક પસંદ કરવાના સંદેશા સાથે ત્રીજી વખત ચડાઈ કરી. રા માંડલિકે ધર્મ ભ્રષ્ટ થવા કરતાં મોતને પસંદ કરતા આખરી લડાઈ લડી લેવાની તૈયારી કરતા બાદશાહની સેનાએ ઉપરકોટને ઘેરો ઘાલ્યો. ઉપરકોટના અભેદ કિલ્લાને ત્રણેક વર્ષથી ઘેરો ઘાલીને પડેલી મોહમ્મદ બેગડાની સેના કંટાળી હતી. બાદશાહે લાંબા સમયથી કામકાજ વગર નવરી બેઠેલી સેનાને કંટાળેલી જોઈ સૈનિકોને સોરઠની પ્રજાને લૂંટવાની છૂટ આપી. રા માંડલિક ઉપર માનસિક દબાણ લાવવાની કોશિશ કરી. સૈનિકોને લૂંટવાની છૂટ મળતા તેઓ ઊભા ખેતરો અને ઘર બાર સળગાવી લોકોને લૂંટવાનું શરૂ કરતા ચારે બાજુ હાહાકાર ફેલાયો હતો. સૈનિકો દ્વારા સોરઠના નિર્દોષ લોકોની નિર્દય હત્યા અને યુવાન સ્ત્રીઓ ઉઠ ઉઠાવી જવા જેવા અધમ કૃત્યોથી પ્રજા ત્રાહિમામ પોકારવા લાગી. એ વખતે અમરેલી જિલ્લામાં આવેલ સૌરાષ્ટ્રનું લાઠી શહેર અર્થીલાના નામે ઓળખાતું હો.
રા માંડલિક સાથેની લડાઈમાં રાજા દુદાજી મરાતા અરથીલાની રાજસત્તા નબળી પડી, પરંતુ અરથીલામાં આહીરોની મોટી વસ્તી હોય આ સોમાની પ્રજાને છંછેડવામાંથી મુસ્લિમ સેના દૂર રહેલી. જોકે જલાઉદ્દીન નામના એક સરદારની નજરમાં અરથીલા સડી ગયું. એક દિવસ જલાઉદ્દીન પલટન સાથે છાવણીમાં બેઠો હતો ત્યારે એક ખબરીએ અરથીલાના સમાચાર આપ્યા. નામદાર, અરથીલા કે આહિર દો દિન કે લીએ ગાંવ કો ગાંવ સે બહાર જાને વાલે હૈ. અરથીલા લૂંટને કા અચ્છા મોકા હાથ લગને વાલા હૈ. અરથીલાનો પુરુષ વર્ગ મરણ પ્રસંગે ઉત્તરક્રિયામાં હાજરી આપવા બહારગામ જવાનો હોવાની જાણકારી મળતા ગામ લૂંટવાની તેણે તૈયારી કરી. નિયત દિવસે આહીરો બહારગામ જતા અરથીલા નજીક છાવણી નાખી પડેલા સરદાર જલાઉદ્દીને સમાચાર સાંભળી સૈનિકોને ગામ લૂંટવાનો તેણે આદેશ આપ્યો હતો. પૂરતી સલામતી વ્યવસ્થા વગરના લાઠીમાં દાખલ થઈ જલાઉદ્દીનના સૈનિકોએ લૂંટફાટ શરૂ કરી દીધી હતી. હો સ્ત્રી કે પુરુષ જે સામે થયા તેને મોતને ઘાટ તેમણે ઉતારી દીધા. બાદશાહની સેનાએ ધન સંપત્તિ લૂંટવા સાથે કુંવારી દીકરીઓને ઘરમાંથી ઉઠાવી ધણી વગરના લાઠીના દરબારગઢમાં પૂરતા હાહાકાર મચી ગયો. દરબારગઢમાં પુરાયેલી કન્યાઓએ રોકોકળ કરી મૂકતા તેને સાનું રાખનાર લાઠીમાં કોઈ ન હતું. વિજયના ઉન્માદમાં બેફામ લૂંટ સાથે કુંવરી કન્યારી કન્યાઓને કેદ કરનાર બાદશાહની સેનાએ અરથીલામાં જુલમ ગુજારવામાં કોઈ કચાશ રાખી ન હતી. હો અને જલાઉદ્દીન અને તેના સૈનિકો દરબારગઢમાં પૂરેલી કન્યાઓ ઉપર ત્રાસ ગુજારી રહ્યા હતા. આખા દિવસની લૂંટફાટથી સૈનિકો થાક્યા હતા. સાંજનો આરતી સમય થતાં દેદો આહિર બહાર ગામથી સૌ પહેલા લાઠી પાછો ફર્યો. જેની જુવાની ફાટફાટ થતી હતી તેવા છેલછબીલા દેદાની છાતી પાડાના કાંધ જેવી પહોળી, વિશાળ ભુજાઓ, મોઢા પર વીંછીના આંકડા જેવી શોભતી ભરાવદાર મૂછો સાથે પડસંદ કાયા ધરાવતો દેદો જાતવાન ઘોડા ઉપર અસવાર થઈ લાઠીમાં પ્રવેશ્યો. આંટિયાળી પાઘડી, હરિભરત સાથે સોનાની શર્ટથી શોભતું કેડિયું, સોરઠી સોરણા ઉપર કિનખાબની ભેટ, કમરે શોભતી તલવાર, પગમાં તોડા, હાથમાં કડલા અને કાનમાં ઠોળિયા દેદા આહીરના રૂપ દીપાવી રહ્યા હતા. ભરાવદાર ચહેરા સાથે કાળનોય કાળ જેવા લાગતા દેદાને આજે લાઠીની સુમસામ બજાર જોઈ નવાઈ લાગી. તેને બજાર, શેરીઓ અને ચોક ભેકાર લાગતા કંઈક અમંગળ બન્યું હોવાના એંધાણ આવતા દેદો સાવધાન થઈ ગયો. લાઠી સંકટમાં હોવાનો આભાસ થતાં ગામનો લાડકવાયો દેદો આહિર સાવધાનીથી આગળ વધતા દરબારગઢ પાસે આવી પહોંચ્યો. દરબારગઢ નજીક પહોંચતા જ દેદાના કાને હિબકા ભરેલા રુદન તેમને સંભળાયા. આખો દિવસ રોકડ કકળ સાથે કલ્પાંત કરી થાકેલી કન્યાઓ દરબારગઢમાં હિબકે ચડી હતી. રુદન સાંભળી દેદા આહિરે સોકડું ખેંચી દરબારગઢની બારી આગળ ઘોડો ઊભો રાખી દીધો હો. અને દેદા આહિરે દરબારગઢની બારીમાંથી ડોકિયું કરતા બાદશાહના સૈનિકો વચ્ચે ઘેરાયેલી લાઠીની બેન દીકરીઓને નિસહાય હાલતમાં જોતા તેનું લોહી ઉકળી ઉઠ્યું હો બાપ. પોતાની માં જણી બેન જેવી ગામની દીકરીઓને કેદ કરેલી જોઈ દેદો આહિર પળનો વિલંબ કર્યા વગર દરબારગઢમાં દાખલ થયો. દેદા આહિરે લાઠીના દરબારગઢમાં કેદ કરવામાં આવેલી દીકરીઓને મુક્ત કરવા મુસ્લિમ સૈનિકોને પડકારતા ખૂંખાર જંગ ખેલાયો. એકલા હાથે દેદાએ અનેક સૈનિકોને મોતના ઘાટ ઉતારી લાઠીની દીકરીઓને કેદમાંથી મુક્ત કરી હતી. કન્યાઓને મુક્ત કરી દેદાએ લાઠીમાં ઘૂસી આવેલ મુસ્લિમ સૈનિકો સાથે એકલા હાથે યુદ્ધ કરતા અરથીલા ગામની બહાર તેને ધકેલી મૂક્યા હતા હો. અરથીલા ગામની બહાર છાવણી નાખી પડેલ મોહમ્મદ બેગડાના સૈનિકોએ દેદા આહિરને એકલા હાથે કત્લે આમ કરતો જોઈ તેને મારવા દોડ્યા, પણ અરથીલાના કિલ્લાની બહાર દેદા આહિર અને બાદશાહની સેના વચ્ચે જીવ સટોસટનો જંગ ખેલાયો. દેદો બંને હાથથી તલવાર વીંઝતો જેમ જુવારના લોથા લણતો હોય તેમ દુશ્મનોના માથા વાઢતો તે આગળ વધી રહ્યો હતો. દેદાએ સાક્ષાત કાળનું સ્વરૂપ ધર્યું હોય તેમ તેની સામે આવતા સૈનિકોને તણખલાની જેમ વાઢતો જોઈ જલાઉદ્દીને તેની પીઠ પાછળથી સૈનિકોને આક્રમણ કરવા ઈશારો કર્યો. એક મરજીવો સો દુશ્મનોને ભારે પડે એ કહેવત ખોટી સાબિત કરતા દેદાએ સેંકડો સૈનિકોને રહેસી નાખ્યા હતો. અને દેદો બે હાથથી લોહી નીતરતી તલવારોથી દુશ્મનો સેનામાં ઘેર તે વર્તાવી રહ્યો હતો. અને ત્યારે દેદાની પીઠ પાછળથી ગરદન ઉપર તલવારનું ઘા કરવામાં આવતા તેનું માથું ધડથી અલગ થઈ ગયું. દેદાનું માથું કપાતા ધડ જનૂને સડ્યું. માથા વગરનું ધડ જનૂને સડતા મોહમ્મદ બેગડાની સેનામાં હાહાકાર મચી ગયો અને હાહાકાર મચાવી દીધો. માથા વગરના ધડને આંખો હોય તેમ બાદશાહની સેના વચ્ચે જઈ અનેક સૈનિકોના કસર ઘાણ બોલાવી દેતા સેનામાં ભાગદોડ મચી ગઈ.
અરથીલાના એક યુવાને કરેલી ખુવારી જોઈ બાદશાહની સેના ભયભીત થઈ ગઈ હતી અને વિચારવા લાગી કે જો અરથીલાનો એક યુવાન અનેક સૈનિકોને ભારે પડે છે તો આ ગામના યુવાનો એક સાથે આવી પહોંચશે તો સેનાનું શું થશે? એવું વિચારી સૌ જીવ બચાવવા ભાગ્યા. આજથી આશરે સાડા પાંચસો વર્ષ પહેલા અષાઢ માસની પૂનમની અંજવાળી રાત્રિએ ખેલાયેલ આ જંગમાં બેગડાની સેનાના દેદા આહિરે એકલા હાથે ભગાડી હતી ઓહ અને એ સાથે ગામની દીકરીઓની લાજ બચાવતા પોતે વીરગતિ પામ્યો હતો. મિત્રો, દેદા આહિરના બલિદાનની નોંધ ઇતિહાસકારોએ લેવી જોઈએ તેવી લીધી નથી, પરંતુ આપણી લોકકથાઓ, બારોટના ચોપડાઓ અને દેદા આહિરનો પાળિયો આ વાતની સાક્ષી પૂરતા અત્યારે જોવા મળે છે. એ સાથે આપણી પરંપરામાં પણ તેને આગવું સ્થાન આપવામાં આવેલ છે. આજે સૌરાષ્ટ્રની કુંવારી કન્યાઓ અને નાત જાતના ભેદ વગર દર વર્ષની અષાઢી પૂનમે દેદા આહિરની શહીદીને શ્રદ્ધાભરી આંસુભરી શ્રદ્ધાંજલિ આપવા ગામની ભાગોળે ભેગી થઈ દીદો કૂટવાની સદીઓ જૂની પરંપરા જાળવતી આવતી જોવા મળે છે. મિત્રો, તો આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે અમારા આ વિડીયોને શેર કરવાનું અવશ્ય રાખજો. અને અમારી ચેનલમાં તમે હજી સુધી, એટલે કે પહેલી વાર વીડિયો જોઈ રહ્યા હોય, અમારી ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વીડિયો સાથે.